તો ખેડા જિલ્લામાં ખાણ ખનીજ વિભાગ દ્વારા ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત છેલ્લા એક અઠવાડિયામાં ખાણ ખનીજ વિભાગે ઠાસરા તાલુકામાં દરોડા પાડતા ખનીજ ચોરી કરનારાઓમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ખાણ ખનીજ વિભાગની સક્રિયતાના પગલે એક જ અઠવાડિયામાં એક કરોડ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી હવે માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગે એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે ખેડા જિલ્લામાં ખાણ ખનીજ વિભાગ દ્વારા ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરાઈ છે, જે અંતર્ગત છેલ્લા એક જ અઠવાડિયામાં ખાણ ખનીજ વિભાગે ઠાસરા તાલુકામાં દરોડા પાડ્યા હતા. ત્યારે દરોડા પાડતા આ ખનીજ ચોરી કરનારાઓમાં હવે ફફડાટ ફેલાયો છે. ત્યારે ખાણ ખનીજ વિભાગની સક્રિયતાના પગલે માત્ર એક જ અઠવાડિયામાં એક કરોડ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.